નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં ભાગ 2 આવી ચૂક્યો છે અને ભાગ 2ની અંદર આપણને પર્યાવરણ વિષયનો જે પાઠ નંબર 4 આપેલો છે, કેરીઓ બારે માસ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 5ની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના અને દરેકે દરેક વિષયના અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. હવે તમે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની જે કલરફુલ પીડીએફ છે એ કલરફુલ પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. ચાલો દોસ્તો, તો જોઈએ આપણે ધોરણ 5 સ્વ અધ્યયન પોથી ભાગ 2, એમાં પાઠ નંબર 4 કેરીઓ બારે માસ, એમાં પ્રશ્ન નંબર 1 ખાલી જગ્યા પૂરો. પહેલું, ખાલી જગ્યા પ્રવાસ દરમિયાન 2-3 દિવસ સુધી ખાઈ શકાશે, તો જવાબ આવશે ગાંઠિયા. બીજું, ખાવાની સામગ્રીના પેકેટ ઉપર લખેલી વિગત ખાલી જગ્યા જે આપણા સ્વાસ્થ્ય સાથે સંબંધિત છે, તો વપરાશની અંતિમ તારીખ. ત્રીજું, બેકરીમાંથી ખરીદેલ ખાલી જગ્યા 3-4 દિવસ સુધી ઉપયોગમાં લઈ શકાય તેવી ખાદ્ય સામગ્રી છે, તો જવાબ આવશે ટોસ્ટ. ચોથું, દાદીએ બનાવેલ ખાલી જગ્યા 1 મહિના સુધી ઉપયોગમાં લઈ શકાશે, તો જવાબ આવશે અથાણું. પાંચમું, શાકભાજીની દુકાનમાં ખાલી જગ્યા ઉપર પાણીનો છંટકાવ કરવામાં આવતો નથી, તો જવાબ આવશે સૂકી ડુંગળી. મિત્રો, તમારા માટે ખાસ એક મહત્ત્વની સૂચના આગળ વધતા પહેલાં કે ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથીઓ છે 2025-26ની, તેમના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને એપ્લિકેશન ઉપર જો તમારે આ પીડીએફ જોઈતી હોય તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, જરૂરથી ડાઉનલોડ કરી લેજો, કારણ કે આ જે સ્વ અધ્યયન પોથીની સોલ્યુશનની પીડીએફ છે શિક્ષકો માટે પણ ઉપયોગી છે, વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવા માટે, અને વિદ્યાર્થીઓને પણ ઉપયોગી થશે આ સ્વ અધ્યયન પોથીના અભ્યાસ માટે, લેખન માટે અને પરીક્ષાની તૈયારી માટે. અને મિત્રો, ખાસ મહત્ત્વની વાત એ કે હવે તમે આ પીડીએફ વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. ચાલો આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર 2, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને લખો. પહેલું, નીચેની કઈ ખાદ્ય વસ્તુને ખિસ્સામાં રાખી હરતા ફરતા ખાઈ શકાશે? તો જવાબ આવશે વિકલ્પ બી, સિંગ ચણા. બીજું, મને સાચવવા સૂકી અને ખુલ્લી જગ્યામાં રાખવામાં આવે છે, તો જવાબ આવશે વિકલ્પ સી, લસણ. ત્રીજું, કઈ વસ્તુને લાંબા સમય સુધી સાચવીને રાખવા માટે તડકામાં સૂકવીને બનાવવામાં આવે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, પાપડ. ચોથું, નીચેનામાંથી કઈ વસ્તુનો સલાડ તરીકે ઉપયોગ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ગાજર. પાંચમું, કઈ ખાદ્ય સામગ્રી બેકરીમાં બનતી નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, સમોસા.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ખોટો શબ્દ છેકી નાખો. તો પહેલું, દાદીએ બનાવેલી ખીર હું એક દિવસ કે 6 દિવસ સુધી ખાઈ શકું? તો એક દિવસ એટલે 6 દિવસ ઉપર છેકો. બીજું, કોકિલાબેન પોતે બનાવેલ કેરીના ચુંદાને વધુ સમય સુધી સાચવવા માટે કાચની બરણી કે પેપર ડીશમાં રાખશે? તો કાચની બરણીમાં રાખશે એટલે પેપર ડીશ ઉપર છેકો. બજારમાંથી ખરીદેલ દૂધના પાઉચ પર પેસ્ચ્યુરાઇઝ કે મિનિમાઇઝ લખેલું હશે, જે તેને સાચવવાની એક પ્રક્રિયા છે, તો પેસ્ચ્યુરાઇઝ લખેલું હશે એટલે મિનિમાઇઝ ઉપર છેકો. ચોથું, મમ્મી રાંધણ છઠમાં બનાવેલ વાનગીઓને ઠંડી પાડી કે ગરમા ગરમ પેક કરી બીજા દિવસે જમવા માટે આપશે? તો ઠંડી પાડી એટલે ગરમા ગરમ ઉપર છેકો. કેરીની ગોટલીને બરફમાં કે તડકામાં રાખીને સાચવવામાં આવે છે? તો તડકામાં એટલે બરફ ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, અહીં ખાદ્ય સામગ્રીની જાળવણી માટેની કેટલીક રીતો આપેલી છે, તે કયા કયા ખાદ્ય પદાર્થો માટે ઉપયોગી બનશે તે જણાવો. જેમ કે ખોરાક જાળવવાની રીત જોઈએ તો તડકામાં સૂકવીને, તો એમાં મરચાં, પાપડ, બટાકાની વેફર્સ, કાચરી વગેરે. ગરમ કરીને અથવા ઉકાળીને તો દૂધ. ઠંડક કે ફ્રીજમાં રાખીને તો શાકભાજી, ફળો, રાંધેલો ખોરાક, દૂધ, દહીં, માખણ, ચીઝ વગેરે. ભીના કપડામાં રાખીને તો પાંદડાવાળા શાકભાજી જેમ કે પાલક, મેથી, લીલા ધાણા વગેરે. ઘરમાં ખુલ્લા કંતાનમાં પાથરીને તો સૂકા મરચાં, કેરીની ગોટલી, ડુંગળી, બટાકા, લસણ વગેરે. કાગળ કે પેપરમાં વીંટાળીને તો બ્રેડ, ફળ અને મરી મસાલા. રેતીમાં રાખીને તો અનાજ અને કઠોળ. પ્લાસ્ટિકની બેગ કે ડબ્બામાં રાખીને તો સૂકો મેવો, બિસ્કિટ, વેફર વગેરે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, ખોટા જવાબ ફરતે ગોળ કરો. એમાં કેરીમાંથી બનાવેલી વાનગી, તો એમાં જવાબ આવશે રસ અને અથાણું. દૂધમાંથી બનાવેલી વાનગી તો છાશ, લસ્સી અને માવો. ઘઉંના લોટમાંથી બનાવેલ વાનગી તો કે ભાખરી અને રોટલી. ફળમાંથી બનાવેલી વાનગી તો કે ફ્રૂટ સલાડ અને જ્યુસ. શાકભાજીમાંથી બનાવેલી વાનગી તો કે ઓળો, ઊંધિયું અને કચુંબર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, વિચારીને લખો. એમાં પેલું, જો દૂધને જલ્દી બગડતું અટકાવવું હોય તો અહીંયા જવાબ આવશે ગરમ કરવું અથવા તો ફ્રીજમાં રાખીને. બીજું, જો આઈસ્ક્રીમને ઓગળતો બચાવવો હોય તો ફ્રીજમાં સાચવવો જોઈએ. ત્રીજું, જો વીતી ગયેલી મુદતવાળો ખોરાક ખાશો તો બીમાર પડશો. જો ખોરાક 2-3 દિવસ સુધી ખુલ્લામાં પડી રહે તો ખરાબ થઈ જાય અને જો વાસી ખોરાક ખાઈએ તો બીમાર પડી શકાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, તમારા ઘરે બનતી રસોઈમાંથી કઈ વાનગી બીજા દિવસે ખાવા લાયક રહેતી નથી? તો શાક, દાળ, ભાત, પીઝા, બટાટા પૌવા વગેરે. બીજું, બીજા દિવસે બગડેલી વાનગી શામાંથી બનેલી હતી? તો કે અનાજ, કઠોળ, શાકભાજી જેવા પદાર્થોમાંથી. ત્રીજું, વાનગી બગડેલી છે તે કેવી રીતે જાણી શકાય? તો તેના સ્વાદ અને ગંધમાં પરિવર્તન આવે છે અથવા તો રંગ પણ બદલે છે. ચોથું, વાસી ખોરાક ખાવાથી શું થાય? તો વાસી ખોરાક ખાવાથી બીમાર પડાય અથવા તો ફૂડ પોઈઝનિંગ પણ થઈ શકે. પાંચમું, ભોજનનો બગાડ ન થાય તે માટે શું કાળજી રાખશો? તો કે જરૂર પૂરતો જ ખોરાક બનાવીશું, વધેલો ખોરાક જરૂરિયાતમંદ માણસોને આપીશું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, વર્ગીકરણ કરો. તો અહીંયા આપણને કેટલીક વસ્તુઓ આપેલી છે, તેને આપણે એક દિવસ સુધી ખાઈ શકાય અને 2-3 દિવસ સુધી ખાઈ શકાય એમાં વર્ગીકરણ કરવાનું છે.
તો એક દિવસ ખાઈ શકાય એમાં આવશે છુંદો, બટાટા પૌવા, દૂધ, ઢોસા, રોટલી, દાળ ભાત, જ્યુસ, સેવ ખીચડી, પૂરી, બટાકાનું શાક, દાળ ઢોકળી, પાણીપુરી અને બટાકા વડા. 2-3 દિવસ સુધી ખાઈ શકાય એમાં આવશે ગુલકંદ, અથાણું, ચેવડો, કેળા વેફર, પાપડ, ધાણી, મમરા, સુખડી અને ચટણી. ત્યાર પછી તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે મિત્રો કે ધોરણ 3થી 12ની અંદર અભ્યાસ કરતા શિક્ષકો અથવા તો વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની પીડીએફની જરૂરિયાત હોય અથવા તો પીપીટીની જરૂરિયાત હોય તો હવે તમે વોટ્સઅપ પર આ પીડીએફ અથવા તો પીપીટી મંગાવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મંગાવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, માંગ્યા મુજબ લખો. અહીંયા કહ્યું છે કે તમને ભાવતા ભોજનની યાદી બનાવો. તો જો ખમણ, ગાંઠિયા, ભજીયા, ગુલાબજાંબુ, પાઉંભાજી અને પેંડા. હવે અહીંયા કહ્યું છે કે ઉપરની યાદીમાં જણાવેલ ભોજન સામગ્રીને જલ્દી બગડી જતું હોય તેવા ક્રમ પ્રમાણે ગોઠવો. તો સર્વપ્રથમ ભજીયા, ત્યાર પછી પાઉંભાજી, ત્યાર પછી ખમણ, ત્યાર પછી ગુલાબજાંબુ, ત્યાર પછી પેંડા અને સૌથી છેલ્લે બગડશે ગાંઠિયા. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આજે ધોરણ 5ની સ્વઅધ્યયન પોથીનો પાઠ નંબર 4 જે છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 5ની જે પર્યાવરણ વિષયની સ્વઅધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ખાસ ભૂલશો નહીં.